આત્માને શાંતિ ન મળે તો શું થાય છે? આ સત્ય તમને વિચારવા મૂકી દેશે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આત્મા અશાંત હોય ત્યારે શું થાય છે? શરીર જીવતું રહે છે, શ્વાસ ચાલે છે, આંખો ખુલ્લી હોય છે, પરંતુ અંદર કંઈક ખાલી લાગે છે. સુખ હોવા છતાં મન બેચેન રહે છે. શાંતિ હોવા છતાં હૃદય ભારપૂર્વક લાગે છે. આ અશાંતિ ક્યાંથી આવે છે? અને સૌથી મોટો પ્રશ્ન, શું આત્મા પણ શાંતિ શોધે છે? શાસ્ત્રો કહે છે કે શરીર થાકે છે, મન વિચારે છે, પરંતુ આત્મા અનુભવ કરે છે. જ્યારે આત્માને શાંતિ ન મળે ત્યારે એ અશાંતિ ધીમે ધીમે જીવનના દરેક ખૂણે પ્રસરે છે. માણસ હસે છે, પરંતુ એ હાસ્યમાં આનંદ નથી. સફળતા મળે છે, પરંતુ સંતોષ નથી. સંબંધો હોય છે, છતાં અંદર એકલાપણું છુપાયેલું રહે છે. આત્માની અશાંતિ સીધી રીતે દેખાતી નથી, પરંતુ તેના સંકેતો જીવનમાં સ્પષ્ટ દેખાય છે. અકારણ ગુસ્સો, સતત ભય, ઊંઘ ન આવવી, નિર્ણય લેવામાં ગૂંચવણ, આ બધું માત્ર માનસિક નથી, પરંતુ આત્મિક સંતુલનના સંકેત હોઈ શકે છે. કારણ કે જ્યારે આત્મા પોતાની સાચી દિશાથી દૂર જાય છે, ત્યારે મન અને શરીર બંને અસંતુલિત થઈ જાય છે. ઘણા લોકો માને છે કે પૈસા, સફળતા કે માન સન્માન આત્માને શાંતિ આપશે, પરંતુ શાંતિ બહાર નથી, એ અંદરથી આવે છે. એટલા માટે જ દુનિયાની બધી સુખ સગવડો હોવા છતાં કેટલાક લોકો અંદરથી તૂટેલા લાગે છે. આત્મા જ્યારે પોતાની ઓળખ, પોતાના મૂલ્યો અને પોતાના ધર્મથી દૂર જાય છે, ત્યારે એ ચીસ પાડે છે, પણ અવાજ વિના.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અશાંત આત્મા ભટકતી રહે છે, જીવતા જીવનમાં પણ અને મૃત્યુ પછી પણ. આવી આત્મા કર્મોના ભારથી બંધાયેલી હોય છે. અધૂરા સંકલ્પો, અપૂર્ણ ઈચ્છાઓ અને અસમાધાન રહેલી લાગણીઓ આત્માને બાંધી રાખે છે. એ કારણે જ માણસ વારંવાર એ જ દુઃખમાં ફસાઈ જાય છે, એ જ ભૂલો દોહરાવે છે. આ વિષય ડરાવવા માટે નથી, પરંતુ જાગૃત કરવા માટે છે, કારણ કે આત્માની શાંતિ વગર જીવન માત્ર સમય પસાર કરવાનો સાધન બની જાય છે. જો આત્માને શાંતિ ન મળે તો બહારનું બધું હોવા છતાં અંદર ખાલીપો રહે છે. તો પ્રશ્ન એ છે, આત્માને શાંતિ કેમ નથી મળતી અને જો ન મળે તો એ શું સંકેત આપે છે? આ રહસ્ય જાણવું જરૂરી છે, કારણ કે આ જવાબ જીવન બદલી શકે છે. માનવ જીવનમાં શાંતિની શોધ સૌથી મોટી યાત્રા છે. માણસ રોજિંદા જીવનમાં દોડતો રહે છે, સુખ માટે, સફળતા માટે, સંતોષ માટે. પરંતુ આ બધું મળ્યા પછી પણ જ્યારે મન સ્થિર ન રહે, ત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે ખરેખર ખામી ક્યાં છે? એ ખામી શરીરમાં નથી, મનમાં પણ નથી. એ ખામી ઘણીવાર આત્મામાં હોય છે. આત્મા એ આપણા અસ્તિત્વનું સૌથી સૂક્ષ્મ તત્વ છે. શરીર બીમાર પડે તો આપણે દવા કરીએ છીએ, મન દુઃખી થાય તો કોઈ સાથે વાત કરીએ છીએ, પરંતુ જ્યારે આત્મા અશાંત થાય છે ત્યારે માણસને એ સમજાતું નથી કે શું ખોટું છે. પરિણામે એ પોતાની અશાંતિને બહારના કારણોમાં શોધવા લાગે છે. શાસ્ત્રો કહે છે કે આત્મા સત્ય, ધર્મ અને સંતુલન સાથે જોડાયેલી છે. જ્યારે જીવન આ માર્ગથી ભટકે છે, ત્યારે આત્મા અસંતોષ અનુભવવા લાગે છે. એ અસંતોષ ધીમે ધીમે મનમાં ગૂંચવણ, સંબંધોમાં તણાવ અને જીવનમાં ખાલીપો ઊભો કરે છે. આજના સમયમાં લોકો આત્માની શાંતિને અવગણીને માત્ર બહારની સફળતાને મહત્વ આપે છે. પરંતુ બહારનું સુખ અંદરની શાંતિનો વિકલ્પ બની શકતો નથી. એટલે જ કેટલાક લોકો બધું હોવા છતાં ખુશ નથી અને કેટલાક ઓછું હોવા છતાં શાંત રહે છે. આત્માને શાંતિ ન મળે ત્યારે એ ચૂપચાપ સંકેતો આપે છે. આ સંકેતોને સમજવું જરૂરી છે, કારણ કે એ આપણને જીવનની સાચી દિશા બતાવે છે. જો સમયસર આ સંકેતો સમજાઈ જાય તો જીવનમાં મોટો ફેરફાર આવી શકે છે. આ વિડીયોમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આત્માને શાંતિ કેમ નથી મળતી, તેના લક્ષણો શું છે અને એ શાંતિ પાછી મેળવવા માટે શું કરવું જોઈએ. કારણ કે સાચું સુખ બહાર નહીં, અંદરથી જન્મે છે. જ્યારે આત્માને શાંતિ નથી મળતી ત્યારે તેની અસર જીવનના દરેક સ્તરે જોવા મળે છે. માણસને પોતે જ પોતાનો શત્રુ લાગવા લાગે છે. મન સતત વિચારોમાં ફસાયેલું રહે છે અને શરીર હોવા છતાં ઊર્જા ખૂટી ગઈ હોય એવું લાગે છે. આ સ્થિતિ અચાનક નથી આવતી, પરંતુ સમય સાથે ધીમે ધીમે વિકસે છે. આત્માની અશાંતિનું મુખ્ય કારણ એ છે કે માણસ પોતાના સાચા સ્વભાવથી દૂર થઈ જાય છે. જ્યારે કર્મ, વિચાર અને વર્તન એકબીજા સાથે સુસંગત ન રહે ત્યારે અંદર એક ટકરાવ ઊભો થાય છે. આ ટકરાવ જ આત્માને અશાંત કરે છે. માણસ ખોટું કરે છે, પણ અંદરથી એ સાચું નથી લાગતું. આ અંતર આત્મિક પીડાનું મૂળ છે.
આત્માને શાંતિ ન મળે ત્યારે સંબંધો પર પણ અસર પડે છે. માણસ નજીકના લોકો સાથે હોવા છતાં પોતાને અલગ અનુભવતો રહે છે. વિશ્વાસમાં ઘટાડો થાય છે, સહાનુભૂતિ ઘટે છે અને નાની વાતો પણ મોટા વિવાદમાં બદલાઈ જાય છે, કારણ કે અંદરની અશાંતિ બહારના વર્તનમાં પ્રગટ થાય છે. શાસ્ત્રો અનુસાર અશાંત આત્મા કર્મબંધનમાં વધુ જકડાઈ જાય છે. અધૂરા સંકલ્પો, અસમાધાન રહેલી ઈચ્છાઓ અને દબાયેલી લાગણીઓ આત્માને આગળ વધવા દેતી નથી. પરિણામે માણસ વારંવાર એ જ દુઃખનો અનુભવ કરે છે અને એ જ ભૂલો ફરી કરે છે. શરીર અને મનને આરામ આપવો સહેલું છે, પરંતુ આત્માને શાંતિ આપવા માટે સત્યનો માર્ગ અપનાવવો પડે છે. આત્મા ત્યારે શાંત થાય છે જ્યારે જીવનમાં સ્પષ્ટતા આવે છે. શું સાચું છે અને શું ખોટું એ સમજણ. આત્માની શાંતિ કોઈ બહારથી મળતી વસ્તુ નથી. એ ત્યારે મળે છે જ્યારે માણસ પોતાના કર્મો માટે જવાબદારી લે છે, અહંકાર છોડે છે અને સ્વીકાર શીખે છે. જ્યારે આ સમજ આવે છે ત્યારે અંદરની અશાંતિ ધીમે ધીમે શાંત થવા લાગે છે. અંતે આત્માની શાંતિ વિના જીવન અધૂરું છે, કારણ કે સાચું સુખ ત્યાંથી જ શરૂ થાય છે. આજે આપણે જે વાત કરી એ કોઈ સામાન્ય વિષય નથી. આત્માની શાંતિ એ જીવનનું મૂળ છે. જ્યારે આત્મા શાંત હોય છે ત્યારે ઓછું હોવા છતાં જીવન સુખી લાગે છે, અને જ્યારે આત્મા અશાંત હોય છે ત્યારે બધું હોવા છતાં અંદર ખાલીપો રહે છે. આ સત્ય આપણે સૌએ ક્યારેક તો અનુભવ્યું જ હશે.
આ વિડિયોનો હેતુ ડર પેદા કરવાનો નથી, પરંતુ જાતને ઓળખવાનો છે. કારણ કે આત્માની અશાંતિ કોઈ શાપ નથી, એ એક સંકેત છે. એ સંકેત આપણને કહે છે કે જીવનની દિશા ફરી વિચારવાની જરૂર છે. કદાચ આપણે બહુ દૂર દોડ્યા છીએ અને જે ખરેખર જરૂરી હતું એને પાછળ છોડીને આગળ વધ્યા છીએ. આત્માને શાંતિ ત્યારે મળે છે જ્યારે જીવનમાં સાચા અર્થની સ્પષ્ટતા આવે છે. જ્યારે આપણે આપણા કર્મો, વિચારો અને ઈરાદાઓને એક જ દિશામાં લાવીએ છીએ. બહારની દુનિયા બદલવાની જરૂર નથી, અંદરનો દૃષ્ટિકોણ બદલાય એ સૌથી મોટો ફેરફાર છે. જો તમને આ વિડિયોમાંથી કંઈક સમજવા મળ્યું હોય તો આ સમજણને તમારા જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરજો, કારણ કે સાંભળેલી વાત ભૂલી જાય છે, પરંતુ અનુભવેલી સમજ જીવન બદલી શકે છે. આવી જ આધ્યાત્મિક, જીવનને સ્પર્શતી અને વિચાર જગાવતી વાતો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને જેને જરૂર લાગે તેવા લોકોને આ વિડીયો શેર કરો. તમારો એક સબસ્ક્રાઈબ અમને પ્રેરણા આપે છે કે અમે વધુ સાચી, ઊંડાણભરી અને સંવેદનશીલ વાતો તમારી સુધી લાવી શકીએ. ફરી મળીએ એક નવી વિચાર યાત્રા સાથે. ત્યાં સુધી યાદ રાખજો, શરીરને આરામ મળે તો જીવન ચાલે, પણ આત્માને શાંતિ મળે તો જીવન ખીલે છે. તો આપ સૌને જય માતાજી.